મહેસાણા અર્બન કો-ઓપરેટીવ બેંક દ્વારા ચાર કરોડ નેવું લાખનું લોન કૌભાંડ થયું હોય તેવી ઘટના સામે આવી.
મહેસાણા અર્બન કો-ઓપરેટીવ બેંક દ્વારા ચાર કરોડ નેવું લાખનું એમની જોડે કૌભાંડ આચરવામાં આવ્યું. ચાર કરોડ નેવું લાખ રૂપિયા ઉપડી જાય છે.
કોઈપણ જાતના મોર્ગેજ પેપર લીધા સિવાય કરોડોની લોન પાસ કરી દેવામાં આવી.
ભારતની અંદર ને વિશ્વમાં આ એવી પહેલી બેંક હશે કે જેને પ્રોપર્ટી મોર્ગેજ નથી કરી.
અમદાવાદ શહેરના આરટીઓ સ્થિત કલરવ હોટલ ખાતે નવી દિલ્હી ખાતે રજીસ્ટર્ડ સંસ્થા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિએ મહેસાણા અર્બન કો-ઓપરેટીવ બેંક દ્વારા ચાર કરોડ નેવું લાખનું લોન કૌભાંડ મુદ્દે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. અને આ સમગ્ર કૌભાંડ કેવી રીતે અને કોના દ્વારા આચરવામાં આવ્યું તેમજ પીડિતો દ્વારા પોલીસમાં આપવામાં આવેલી ફરિયાદ વિશે શું કાર્યવાહી કરી તે તમામ માહિતીથી અવગત કરવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ આ અંગે સીબીઆઈમાં તપાસ કરાવીને પીડિતોને ન્યાય અપાવવાની માંગણી પણ કરવામાં આવી હતી.
એક છ એમને એક મેસેજ આવે છે અને મેસેજમાં લખે છે કે તમારે બે લાખ એક્યાસી હજાર ને નવસો ને આડત્રીસ રૂપિયા જે છે એ વ્યાજના ભરવાના છે. ભાઈ ગભરાઈ ગયા કે મેં તો લોન લીધી નથી, મેં કોઈ પૈસા નથી લીધા, વ્યાજના પૈસા કઈ રીતે ભરવાના થાય? બેંકના એમના અધિકારીઓ કોઈકે નામ ન દેવાની શરતે કીધું કે આવી તો અસંખ્ય લોનો, કરોડો રૂપિયાની લોનો આ બેંકોમાંથી આવી રીતે લેવાઈ ગઈ છે.
ત્યારે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના સલાહકાર હેમાંગ રાવલે અમદાવાદ ખાતે પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે અમારી સંસ્થા પાસે વિજયભાઈ ગોરધનભાઈ નાવડિયાની ન્યાય માટે અરજી આવેલી છે અને તેઓએ અમને તેમની સાથે થયેલા અન્યાય બાબતે પુરાવા આપ્યા છે, જે અંગે અમારી સમિતિ દ્વારા પીડિતોને ન્યાય અપાવવા માટે કસૂરવારો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પ્રયાસ કરવામાં આવશે.
અખિલ ભારતીય સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના હું સલાહકાર સલાહકાર તરીકે હેમાંગ રાવલ આજે આપને જે સંબોધી રહ્યો છું. આજે બે એવા વ્યક્તિઓએ અમારી સમિતિને લેખિત ફરિયાદ આપી કે જેમાં મહેસાણા અર્બન કો-ઓપરેટીવ બેંક દ્વારા ચાર લાખ ચાર કરોડ નેવું લાખનું, ફરીથી અંડરલાઇન કરું છું, ચાર કરોડ નેવું લાખનું એમની જોડે કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ કૌભાંડ જે છે એમાં એમણે લોન માટે એપ્લાય કર્યું હતું, પરંતુ એ એપ્લાય કર્યા પછી કોઈ પણ જાતના એમના મોર્ગેજ લે જે પેપર છે એ લેવામાં નથી આવ્યા અને એમની લોન પાસ કરી દેવામાં આવી. અને મળતિયાઓએ જે લોન પાસ કરી એમાં સહી વિનાના એમના ચેકથી જે દિવસે લોન પાસ થઈ એના આગલા દિવસોની અંદર કરોડો રૂપિયા બેંકની અંદરથી ઉપાડી લેવામાં આવ્યા. આના જે આરોપીઓ જે છે એ આરોપીઓ ભૂતકાળમાં બેંકની સાથે, એક આરોપી જે છે એ બેંકની સાથે કર્મચારી હતા, એ આરોપી અને અન્ય આરોપીએ આ આખો ઘટનાક્રમને એમણે પ્રસ્થાપિત કર્યો છે. હું તમને આની વિગતવાર ટૂંકમાં વાત જણાવું તો ભાઈ વિજયભાઈ ગોરધનભાઈ નાવડિયા, એમણે મહેસાણા અર્બન બેંકની વરાછા સુરત ખાતેની બ્રાન્ચમાં છ પાંચ ચોવીસે લોન માટે અરજી કરી હતી, ચાર કરોડ નેવું લાખની મશીનરી લેવા માટે થઈને. તેર પાંચ બે હજાર ચોવીસે અને ચૌદ પાંચે અને પંદર પાંચે એમની પ્રોપર્ટીની વિઝિટ કર્યા વિના પહેલાં એમના લોન એકાઉન્ટમાંથી બે કરોડ વીસ લાખ પહેલા દિવસે ટ્રાન્સફર થયા તેર પાંચે, ચૌદ પાંચે ફરીથી બીજા બે કરોડ ટ્રાન્સફર કરવામાં આવ્યા અને પંદર પાંચે જ્યારે એમની પ્રોપર્ટીની સુરતમાં વિઝિટ થઈ રહી છે એ દિવસે પણ અઠ્ઠાવન લાખ રૂપિયા ટ્રાન્સફર કરી નાખવામાં આવ્યા. આ ભાઈની સુરતની અંદર ત્યાંની બ્રાન્ચના દલાલ સાહેબ કરીને એમની પ્રોપર્ટી જોવા માટે આવ્યા હતા અને દિનેશભાઈ ગોરધનભાઈ નાવડિયા અને વિજયભાઈ ગોરધનભાઈ નાવડિયાની પ્રોપર્ટીઓ એમણે જોઈ, પરંતુ એ પહેલાં પ્રોપર્ટી મોર્ગેજ કર્યા વિના કદાચ ભારતની અંદર ને વિશ્વમાં આ એવી પહેલી બેંક હશે કે જેને પ્રોપર્ટી મોર્ગેજ નથી કરી. લોન સેન્કશનનો લેટર જે દિવસે પંદરમી તારીખે કોઈપણ જાતનું એમની જોડે પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ લીધા સિવાય લોન સેન્કશન લેટરમાં સાઇન થઈ જાય છે અને એની પહેલાંના દિવસોમાં ચાર કરોડ નેવું લાખ રૂપિયા ઉપડી જાય છે. આ ભાઈને આ બાબતના કોઈ જ જાણકારી હતી નથી, પરંતુ એક છના રોજ એમના દ્વારા છ પાંચે એમણે અરજી કરી હતી, તેર ચૌદ પંદર એમના પૈસા ઉપડી ગયા. પાંચમા મહિનામાં પંદર પાંચે એમના ત્યાં લોકો ખાલી બેંકના લોકો વિઝિટે આવ્યા. એક છ એમને એક મેસેજ આવે છે અને મેસેજમાં લખે છે કે તમારે બે લાખ અને એક્યાસી હજાર ને નવસો ને આડત્રીસ રૂપિયા જે છે એ વ્યાજના ભરવાના છે. ભાઈ ગભરાઈ ગયા કે મેં તો લોન લીધી નથી, મેં કોઈ પૈસા નથી લીધા, વ્યાજના પૈસા કઈ રીતે ભરવાના થાય? એમણે ત્યાં જતા એમણે પહેલાં બેંક વરાછા બેંકમાં ગયા સેમ દિવસે, તો વરાછાવાળાએ કીધું કે ભાઈ અમને ખબર નથી, હેડ ઓફિસનું છે. જે આરોપીઓ છે એ આરોપીઓની ગેંગ છે એ બેંક સાથે એટલી હદે સંકળાયેલી છે કે આ ભાઈના એકાઉન્ટમાં આ કોઈક ભૂલથી એક જ મેસેજ આવતો થયો ને ઇન્ટરેસ્ટનો, કારણ કે આનો ડિપાર્ટમેન્ટ અલગ હતો, ના ક્રેડિટના ડિપાર્ટમેન્ટના મેસેજ, ના જમા થયાના, ના કપાયાના મેસેજ, ના ચેકબુક લાવ્યાના મેસેજ, કોઈ પણ મેસેજ આમને આવતા નહોતા.
આ એમને ખબર પડી એટલે તેઓ ત્યાં બેંકમાં ગયા. બેંકમાં ત્યાંથી ના પાડી એટલે બાર છએ તેઓ હેડ ઓફિસ મહેસાણા ઉપર ગયા અને ત્યાં આખી ફ્રોડની રજૂઆત કરી અને એમણે કીધું કે ભાઈ, મારે ખાતામાં પૈસા કપાઈ ગયા તો મને ચેકબુક તો તમે આપી નથી, કઈ ચેકબુકથી કપાયા? એમણે ત્યાં ચેકબુક બતાવી ક્રેડિટ ડિપાર્ટમેન્ટમાં, તો એમાં પિસ્તાલીસ પાનાની ચેકમાં ત્રણ ચેક ફાટેલા હતા. નવાઈની વાત એ છે, એક નંબર, બે નંબર ને ત્રણ નંબરના ચેકમાં જે મેં અનુક્રમે કીધું એમ બે કરોડ ત્રીસ લાખ, બે કરોડ અને અઠ્ઠાવન લાખ ત્રણ એમ અનુક્રમે પૈસા કપાયા હતા. એમાં ચેકમાં સાઇન જ નહોતી, પુરાવો છે. એમણે ત્યાં એ ચેકનો ફોટો બેંકવાળા ના પાડતા હતા તો પણ એમણે પાડી લીધો અને એની અંદર સ્પષ્ટ લખેલું છે કે ચેકમાં બેંકનો ક્લિયરિંગનો સિક્કો છે અને ચેકમાં એ ભાઈની સાઇન નથી. એમને બાકીના તેતાલીસ બેતાલીસ ચેક જે હતા એ ચેકબુક આપવામાં આવી. એમણે ચેકબુકના એ દિવસના ત્યાં કાઉન્ટરમાં સાઇન કરી કે મને આ તારીખે આ ચેકબુક મળેલી છે. ફરિયાદીએ બેંકને સો સોળ છથી ફરિયાદ કરતો મેલ કરવામાં આવ્યો અને સતત બેંકને વીસ જેટલા મેલ કર્યા છે. આજ સુધી બેંકે એમના એક પણ મેલનો જવાબ નથી આપ્યો. આરોપી નૈમેશ હરિલાલ હરિભાઈ પટેલ મોઢેરાવાળા, જે ઉપરોક્ત બેંકની અંદર કર્મચારી હતા અને બેંકમાંથી ખોટી રીતે પાસ થયેલા ચેક લઈને ફરિયાદી પાસે સુરતમાં એ જ ચેક બેંકમાંથી લઈને આવ્યા. એમની જોડે સત્તર છએ બેંકમાં ક્લિયરિંગવાળા ચેકો, તમે વિચાર કરો, એ લઈને આવ્યા અને એમને દબાણ કરે કે ભાઈ, તમે આની અંદર સાઇન કરી દો. આમની જોડે એ પણ રેકોર્ડિંગ છે. વીસ છએ એમની જોડે ચેકો ઉપર સાઇન લેવામાં આવી. જે ચેક ઉપર સાઇન લેવામાં આવી એમની જો રેકોર્ડિંગ છે, એમાં બેંકનો ઓલરેડી પહેલેથી સિક્કો વાગેલો છે. એ ચેકો ઉપર એમની જોડે સાઇન લેવામાં આવી. એમને આ બધા ફ્રોડને એવું લાગ્યું કે આ ફ્રોડ જે છે એ બહુ મોટું છે. આવા તો બેંકના એમના અધિકારીઓ કોઈકે નામ ન દેવાની શરતે કીધું કે આવી તો અસંખ્ય લોનો, કરોડો રૂપિયાની લોનો આ બેંકોમાંથી આવી રીતે લેવાઈ ગઈ છે. એટલે એમણે નવ સાતે વરાછા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને સમગ્ર બેંકના ચેરમેનથી માંડીને બોર્ડ ઓફ ડિરેક્ટરે સી સહિત દરેકની સામે પોલીસ ફરિયાદ એમણે કરી. છવ્વીસ સાત બે હજાર ચોવીસે આરોપીઓ સામે વરાછા પોલીસે સમન્સ કાઢ્યા. સમન્સ કાઢ્યા પછી શું થયું, એમને બોલાયા નથી બોલાયા એવી કોઈ જ માહિતી નથી, પરંતુ તેર આઠ ચોવીસે ઓટોમેટિક આરોપીઓ દ્વારા જે ખોટી રીતે પૈસા લઈ લીધા હતા એ ફરીથી પાછા બેંકમાં જમા કરાવી દેવામાં આવ્યા પૈસા, કારણ કે એમને ખબર પડી કે આ તો ફ્રોડ બહાર આવે એવું છે.
સ્વાગત છે. મારું નામ નિલેશ ભીખુભાઈ જોશી, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિનો હું રાષ્ટ્રીય અધ્યક્ષ છું. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ એ દિલ્હીથી રજિસ્ટર્ડ એક સંસ્થા છે, જે માનવ અધિકારોના રક્ષણ અને એમને થતા અન્યાય સામે લડત આપતી એક સંસ્થા છે. આજરોજ અમારી પાસે ફરિયાદી એવા વિજયભાઈ અને દિનેશભાઈ એક ફરિયાદ લઈને આવ્યા હતા, જેમાં એમણે અમને એક લેખિતમાં ફરિયાદ આપી હતી, જેના અનુસંધાને આજરોજ અમે આ મીડિયા સમક્ષ એમને સરકારશ્રીને અમારી સંસ્થા વતી રજૂ એક રજૂઆત કરીએ છીએ કે જે આ ફરિયાદીઓ છે, જે ફરિયાદ લઈને આવ્યા છે, તેમને જે એમની સાથે જે ઘટના ઘટી છે તેમનો એમને ઉચ્ચ ન્યાય મળે. સરકાર દ્વારા જ્યારે જ્યારે પણ એ અમારી પાસે આવેલા દિનેશભાઈ અને વિજયભાઈની જ્યારે જ્યારે તપાસમાં ક્યાંય પણ જરૂર પડશે તો તેઓ તે તપાસ માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. તમામ જગ્યાએ તેઓ હાજર રહેશે અને જો લાઈવ ડિટેક્ટર ટેસ્ટની પણ જો તેમની જરૂર પડશે તો પણ, અને તેઓ તેમના ફરી મોબાઈલ મોબાઈલ પણ તેઓ જમા કરાવશે એવી એમણે બાંયધરી આપેલી છે. આ આખી ઘટનાક્રમની વિગત શું છે તે હવે આપણને અહીંયા આપણી સામે બેસેલા વિજયભાઈ જણાવશે.
બીજેપી આમાં વચ્ચે આવી.
વિજયભાઈ આવી જાઓ.
મારું નામ વિજયભાઈ ગોરધનભાઈ નાવડિયા છે. હું હાલ સુરત રહું છું અને ત્યાંથી મેં એક લોન માટે એપ્લાય કર્યું હતું. તારીખ છ પાંચના રોજે એપ્લાય કરેલું હતું અને પંદર છના દિવસે સેન્કશન લેટરમાં સહી કરવા બોલાવ્યા, એમ કહીને કે હાલો, તમારી લોનની પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે. મને એક છ એ મેસેજ આવ્યો કે ભાઈ, તમારે વ્યાજ લાગ્યો છે, વ્યાજ ભરવાનું છે. તો હું શાખાએ ગયો, વરાછા જે શાખા છે મહેસાણા અર્બનની, ત્યાં ગયો તો કે આ અમારું અહીંનું નથી, એસએમઈ બ્રાન્ચ કોર્પોરેશન મહેસાણાનું છે, તમે ત્યાં જાઓ. તો અમે ત્યાં ગયા બાર છએ, તારીખ બાર છએ ત્યાં ગયા. મેં કીધું, ભાઈ, મારી ચેકબુક ઇસ્યુ થઈ છે, જુઓ તો. તો કાઉન્ટરે ચેકબુક જોયું કે હા ભાઈ, તમારી પિસ્તાલીસ પાનાની ચેકબુક ઇસ્યુ થઈ છે. અમે કીધું, લાવો ચેકબુક, રજિસ્ટરમાં જુઓ ક્યાં આપી, કોને આપી. તો એના રજિસ્ટરમાં જોયું પણ રજિસ્ટરમાં કાંઈ મળ્યું નહીં. પછી મેં કીધું, ચેકબુક ક્યાં છે, તમે જરાક તપાસ કરો.